ામ જય શ્રી કૃષ્ણ બધાનું સ્વાગત છે તમારું મારા રંગેલા પાલની રસોઈમાં આજે આપણે એકદમ નવો જ નાસ્તો લઈને આવ્યા છીએ જે કે તમે ક્યારેય જોયો પણ નહીં હોય અને ખાધો પણ નહીં હોય જે લોકોને મેગી ભાવે છે એ લોકોને ત્યાં નાસ્તો ખૂબ જ પસંદ આવશે અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો નાસ્તો આજે આપણે બનાવીશું તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં તો ચાલું બનાવવાની શરૂઆત કરી લઈએ તો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા ઝીણો રવો લઈ લીધો છે અહીંયા મેં દોઢ કપ લીધો છે અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવો હોય નાસ્તો એ પ્રમાણે રવો લઈ લેવાનો તો અહીંયા હું એક ચમચા જેટલું ખાટું દહીં એડ કરું છું અહીંયા દહીં ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અથવા છાશ પણ એડ કરી શકો છો હવે દહીંને આપણે મિક્સ કરી લઈશું અને બીજું જોઈતા પ્રમાણમાં આપણે પાણી એડ કરીશું તો થોડું થોડુંક પાણી એડ કરીને આપણે બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં એ રીતનું ખીરું આપણે તૈયાર કરી લઈશું

અને એક કાપેલું આપણે ઝીણું મરચું એડ કરી લઈશું અહીંયા મેં તીખું મરચું લઈ લીધું છે એ એડ કરી લઈશું એક કાપેલી ઝીણી ડુંગળી લઈ લીધી છે એ એડ કરી લઈશું એક ગાજર મેં લઈ લીધું છે ઝીણી કટ કરીને એ એડ કરી લઈશું અને થોડાક મેં લીલા વટાણા ફોલીને લઈ લીધા છે એ પણ એડ કરી લઈશું અહીંયા તમારી પાસે જો કોઈ વસ્તુ ન હોય તો તમે ફક્ત એક ડુંગળીથી પણ વધાર કરી શકો છો હવે બધી વસ્તુને આપણે બે મિનિટ માટે સાંતળી લેવાની છે તો બે મિનિટ માટે આપણે વસ્તુને સાંતળી લઈશું અહીંયા એકદમ વસ્તુને આપણે ચડવી નથી લેવાની આગળ આપણે જે પ્રોસેસ કરવાની છે એમાં પણ આ વસ્તુ ચડી જશે એટલે બધી વસ્તુને આપણે 50% ટકા છે તો બે મિનિટ માટે આપણે એને સાંતળી લઈશું નાસ્તો એટલો બધો ટેસ્ટી બનશે કે જે લોકોને મેગી ખૂબ જ પસંદ હોય છે ને એ અઠવાડિયામાં બે થી ત્રણ વખત આ નાસ્તો જરૂરથી બનાવશે શાકભાજી આપણે થોડાક સંતળાઈ ગયા છે તો હવે એમાં આપણે થોડુંક શાકભાજીના ભાગનું મીઠું એડ કરીશું તો અહીંયા હું થોડુંક જ એડ કરું છું અને ચપટીક આપણે હળદર એડ કરીશું વધારે આપણે એડ નથી કરવાની તો ચપટીક આપણે હળદર એડ કરીશું અને ચટપટું બનાવવા માટે અહીંયા હું થોડો લાલ મરચું પાવડર એડ કરું છું જો તમારે ન ખાવ હોય તો સ્કીપ પણ કરી શકો છો તો મસાલાને આપણે 1 મિનિટ માટે સાંતળી લઈશું અહીંયા આગળ જે આ વસ્તુ આપણે ઉમેરવાની છે એમાં મસાલો તો હોય જ છે પણ આ આપણે થોડક ગ્રેવીના ભાગના જ ઉમેરીશું તો મસાલા સંતળાઈ ગયા છે તો એમાં એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું તો અહીંયા મેં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી લેવાનું તમારે બે પેકેટ હોય તો તમે બે ગ્લાસ ઉમેરી શકો છો તો પાણીને હવે આપણે ઉકળવા દઈશું તો અહીંયા પાણી આપણું ઉકળી ગયું છે તો એમાં મેગી એડ કરી લેશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું તો પાંચ થી છ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી મેગી થોડીક ચડી ગઈ છે તો હવે એમાં આપણે મસાલો એડ કરી લઈશું જે મેગી સાથે છે પેકેટમાં એજ મસાલો આપણે એડ કરી લેવાનો છે

પણ થોડો કઠણ થઈ ગયો છે તો આપણે થોડું એમાં પાણી એડ કરીશું તો અહીંયા બે થી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરું છું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું તો ખીરું આપણું બનીને તૈયાર થઈ ગયું છે એમાં સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું અડધી ચમચી જેટલા આપણે ચીલી એડ કરીશું અને થોડીક આપણે કોથમીર એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે ઈનો એડ કરીશું ઉપરથી આપણે એક ચમચી જેટલું પાણી એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું ઈનો એડ કરવાથી આપણો નાસ્તો એકદમ પોચો બનશે તો મિશ્રણ આપણું બનીને તૈયાર છે તો હવે આપણે મેગીને જોઈ લઈએ ઠંડી થઈ ગઈ છે કે નહીં તો મેગી આપણી ઠંડી થઈ ગઈ છે તો હવે આગળની પ્રોસેસ આપણે જોઈ લઈએ તો અહીંયા મેં ચાર વાટકી લઈ લીધી છે તમે નાની મોટી કોઈ પણ વાટકી લઈ શકો છો પણ અહીંયા અલગ અલગ રીતે ચાર વાટકી હતી તો અહીંયા મેં ચાર વાટકીને થોડુંક તેલ લગાવીને ગ્રીસ કરી લીધું છે તો હવે ચારેય વાટકીમાં આપણે થોડી થોડીક એક ચમચી જેટલી મેગી એડ કરી લઈશું તો અહીંયા વચ્ચે આપણે જે ડીશ છે એમાં સરસ રીતે એક એક ચમચી જેટલી મેગીને આ રીતે આપણે સેટ કરી લેવાની છે તો આ રીતે આપણે ચારેય વાટકીમાં મેગીને એડ કરી લઈશું અને ઉપરથી આપણે ખીરું એડ કરવાનું છે તો ચારેય વાટકીમાં આપણે સરસ રીતે મેગીને લઈ લીધી છે તો ઉપરથી એક એક ચમચા જેટલું આપણે ખીરું એડ કરીશું અને ઉપરથી સરસ રીતે આપણે પ્રેસ કરીને સરસ રીતે મેગી ઢંકાઈ જાય એ રીતે આપણે સેટ કરી લઈશું તો આ જ રીતે આપણે ચારે વાટકીમાં સરસ રીતે ખીરાને આપણે ફેલાવી લઈશું જારી માં ઉપરથી આપણે ખીરું એડ કરી લીધું છે તો હવે આપણે બાફી લેવાનું છે તો બાફવા માટે મૂકી દઈશું તો અહીંયા ઢોકળિયામાં મેં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું અને પાણી ગરમ થઈ ગયું છે તો એને આપણે વાટકીને બાફવા માટે મૂકી દઈશું તો અહીંયા ત્રણ વાટકી સમય છે તો હું ત્રણ વાટકીને પહેલા બાફી લઈશ અને ટાંકીને આપણે એને દસ થી બાર મિનિટ માટે થવા દઈશું તો થી મિનિટ સમય થઈ ગયો છે આપણે ખોલીને ચેક કરી લઈએ તો આપણો નાસ્તો એકદમ સરસ રીતે ચડી ગયો છે તો હવે આને આપણે ડીશ ને બહાર કાઢી લઈશું ડીશ ને આપણે થોડીક ઠંડી થવા દઈશું તો નાસ્તા ની અહિયાં મેં ખજૂર આમલીની ચટણી અને ગ્રીન ચટણી સાથે આપણે સૌ કરીશું તો નાસ્તાને આપણે બાર કાઢી લઈશું

તો એ હું ગરમા ગરમ બાળકો માટે થોડી વાર પછી બનાશ અત્યારે મેં આટલો જ બનાવ્યો છે જેને મેં ખજૂર આંબલીની ચટણી અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યો છે આ રીતે તમે ડાયરેક્ટ ખાશો ને તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે તો આ રીતે બાળકો માટે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને એટલો સરસ મજાની ખાવાની મજા આવશે ને કે બાળકો રોજ બનાવવાની જીદ કરશે તો એક હું તમને તોડીને પણ બતાવું કે આપણો નાસ્તો એકદમ સરસ બન્યો છે એકદમ ટેસ્ટી અને ખાવામાં મજા આવી જાય એવો આપણો નાસ્તો બનીને તૈયાર છે ચટણી વગર પણ આ નાસ્તો એકદમ સરસ ટેસ્ટી લાગશે તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો ને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં ચેનલ પણ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આજની મારી રેસિપી કેવી લાગી